આમ જોવા જઈએ તો આપણામાંથી બધા જ લોકો સુસાઇડ કરી શકે એવું ક્યાંક ને ક્યાંક રિસ્ક રહેલું જ છે, પણ એ રિસ્ક છે એ ઉંમરના હિસાબે, અમુક બીમારીઓના હિસાબે વધી જતું હોય છે. એક આંકડા પ્રમાણે એવું કરી કહી શકાય કે અત્યારે મોટાભાગના સુસાઇડ કરતા લોકોમાં પંદર વર્ષથી ત્રીસ વર્ષના લોકોનું પ્રમાણ સૌથી વધુ જોવા મળે છે. પાછળના પરિબળોની વાત કરીએ તો ઘણા બધા પરિબળો જવાબદાર છે, જેમાંથી કોમન કહી શકાય એવા પરિબળ છે વર્કલોડ ખૂબ જ વધી જવો, જે મેનેજ ના થઈ શકતો હોય, સ્ટ્રેસ ખૂબ વધી જવો, એ ઉપરાંત પર્સનલ લાઈફમાં અમુક ઇશ્યુ આવતા હોય, મેરિડ લાઈફમાં, રિલેશનશિપમાં ઇશ્યુઝ આવતા હોય છે, ઘણાને ઇકોનોમિક ઘણી બધી તકલીફો પડતી હોય છે. તો આ બધા કારણો છે કે જેનાથી વ્યક્તિ સુસાઇડ તરફ પ્રેરાય છે. પણ આ તો એવા આકસ્મિક કહી શકાય એવા કારણો છે. પણ સુસાઇડ કરતા લોકોમાંથી જોવા જઈએ તો વધુ પડતો રેશિયો છે અત્યારે જેઓને માનસિક બીમારી છે અને અનટ્રીટેડ છે, એટલે કે એમની સારવાર લેવામાં નથી આવી, તો એ લોકોનો રિસ્ક છે એ ઘણું વધી જાય છે કે એ લોકો સુસાઇડ તરફ પ્રેરાય છે. તો એ બીમારીઓની વાત કરીએ તો ડિપ્રેશન, જેને આપણે ઉદાસી કે હતાશા કહેતા હોઈએ છીએ, અત્યારે માનસિક બીમારીમાં સૌથી વધુ જેનામાં ડિપ્રેશન હોય એ લોકોમાં સુસાઇડનું રિસ્ક છે એ ખૂબ જ વધુ જોવા મળે છે.